નમો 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 નમો.
સાહેબજી, સાહેબજી પધારી ગયા સાહેબ. ગુરુજી અમારો અંતરના
ગુરુજી અમારો આપો આશીર્વાદ, ગુરુજી અમારો આશીર્વાદ, અમને આપો આશીર્વાદ, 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 અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાથ, અમને આપો આશીર્વાદ. ગુરુજી અમારો અંતરનાથ, ઓ આશીર્વાદ. જય જયકાર કરે, જય જયકાર કરે, જય જયકાર કરે, જય જયકાર કરે. એના પાવન પગલાથી ધરતી ધબકાર કરે, એના પાવન પગલાથી ધરતી ધબકાર કરે. હે વીર પ્રભુનો વેશ સજી સંયમ શણગાર કરે, પ્રેમો પણ સાધુ જીવન કરે, જય જયકાર કરે, જય જયકાર, જયકાર કરે. નિસિહિયાય મથેણ વંદામિ ઈચ્છામિ ખમાસમનો વંદેઉ જાવનિજ્જાય નિસિહિયાય મથેણ વંદામિ. ઈચ્છિકાર સુહરાઈ સુખદપ શરીર નિરાબાધ સુખ સંયમ જાત્રા નિર્ભો જોજી સ્વામી સાતા છેજી દેશોજી. ઈચ્છામિ ખમાસમનો વંદેઉ જાવનિજ્જાય નિસિહિયાય મથેણ વંદામિ. ઈચ્છા કારણ સંદેશ ભગવાન અભુજ્યમ્ય અભ્યંતર રાય્યમ ખામેઉ ઈચ્છમ ખામેમી જી અપદ્યમ પરપદ્યમ ભત્તે પાણે વિનય વ્યાવચે આલાવે સંલાવે ઉજાસને સમાસને અંતર્ભાષાએ ઉરી ભાષાએ જંકિંચી મજ્જ વિનય પરિહીનમ સુહંબા બાયરંબા તુભે જાણવ અહમ ન જાણામી તસ્સ મિચ્છામિ દુક્કડમ. ઈચ્છામિ ખમાસમનો વંદેઉ જાવનિજ્જાય નિસિહિયાય.
ભગવાન કી. બોલો શ્રી શંખેશ્વર પાર્શ્વનાથ ભગવાન કી. બોલો શ્રી મનન શ્રી મુનીશ્વર સ્વામી ભગવાન કી. પદ્મજીત હિલ કનક દેવેન્દ્ર કંચન સલાપુરના સાહેબની પ્રશાંત મૂર્તિ આચાર્ય ભગવાન પરમ પૂજ્ય તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ કી જય.
જય હો.
આપણને માટે પૂજ્ય ગુરુ ભગવાન બહુ જ લાંબો અને કઠિન વિહાર કરીને આપણી વચ્ચે પધાર્યા છે. પૂજ્ય શ્રી સંસ્થા આપની ખૂબ ખૂબ ઋણી છે, કારણ કે સાહેબજીનું શેડ્યુલ અહીંથી લગભગ 5-6 દિવસ પાછળનું હતું. તેમ છતાં પણ આપણે આ પ્રોગ્રામ જાહેર થયો ત્યારે સાહેબજીએ નિશ્રા પ્રદાન કરવા માટે હા પાડી અને આપણે સમજી શકીએ છીએ કે 5-6 દિવસનું શેડ્યુલ વહેલું કરવું એટલે સાહેબજીએ કેટલો કઠિન વિહાર કર્યો હશે એ ઋણી છીએ. સૌ પ્રથમ આપણે સાહેબજીના માંગલિક પ્રવચન સાથે, મંગલાચરણ સાથે આપણા આ આજના કાર્યક્રમની શરૂઆત કરશું. જે પણ શિક્ષક અને બાલિકાઓ કે બાળકો જે પણ રૂમ પર છે અથવા જે આવી ગયા છે, તેઓ જે રૂમ પર છે તેમને જલ્દીથી બાકીનાને બોલાવી લે.
નમો અરિહંતાણં, નમો સિદ્ધાણં, નમો આયર્યાણં,
પોતાની જગ્યાએ ઊભા થઈ જાઓ.
નમો વજ્જાયાણં, નમો લોએ સવ્વસાહુણં. એસો પંચ નમુક્કારો સવ્વ પાવપ્પણાસણો મંગલાણં ચ સવ્વેસિં પરમં હવૈ મંગલમ. જય જગજીવ જોણી વિયાણો જગગુરુ જગાનંદો જગનાહો જગબંધુ જય જગપ્રિયામહો ભયવમ જય સુયાણં પભવો તીર્થયરાણં અપચ્છિમો જય જય ગુરુલોગાણાં જય મહપ્પા મહાવીરો. બિંદુ સંયુક્તં નિત્યં ધ્યાયન્તિ યોગિનઃ કામદં મોક્ષદં ચૈવ ઓંકારાય નમો નમઃ. અંગૂઠે
લબ્ધિ
મંગલમ પદ્મસીતાભ્યા મંગલમ.
પોતાના મોબાઈલ સાયલેન્ટ કરી નાખજો.
બહુ દૂર દૂરથી આવ્યા છો. અમે લોકો પણ દૂરથી આવ્યા છીએ. સૌથી પહેલા બધાને સાતા પૂછીએ, બધા સાતામાં છો?
સાહેબજી, આપ સાથોમાં.
અમારે અહીંયા તો દેવગુરુની પસાય હોય જ છે. અહીંયા તો ગમે એવા સંયોગોમાં સાતા હોય છે, પણ આવી ઠંડીમાં આટલો લાંબો વિહાર કરીને આવ્યા, તમે બધા સાતામાં છો? શરૂઆતમાં તો ધન્યવાદ આપીએ બધાને. આવી ઠંડી છે, સવાર સવારમાં અમને પણ ઘણીવાર થઈ જાય આજ વિહાર રહેવા દઈએ, બહુ ઠંડી છે, બહાર નીકળાય એવું નથી. રૂમની બહાર નીકળીએ, ઉપાશ્રયની બહાર નીકળીએ અને એવી ઠંડી હોય, અંદર હજી હૂંફ લાગે. બે બે કામડી પહેરીને સંતાર્યા હોઈએ, આખો દિવસ નીકળી જાય. ગઈકાલની વાત કરું, કાલ તડકામાં જઈને ઊભા રહ્યા, તડકા કરતા પવન વધારે આવતો હતો, પાછા અંદર જઈને બેસી ગયા હોય, એમાં તો વધારે ઠંડી લાગે છે. આવી હાલતમાં સવારમાં જ્યારે રૂમની બહાર નીકળવાનું મન ના થાય અને તમે લોકો બધા ઠેઠ કચ્છથી, સુરતથી, વલસાડથી, આટલા દૂર દૂરથી બધા ઉઠી ઉઠીને આવ્યા, બધા સાતામાં છો? અમારે ઘણીવાર વિચાર આવતો, વિહાર બહુ ફાસ્ટ થાય છે, થોડા સ્લો કરી નાખીએ, થોડા સ્લો, અઠવાડિયું મોડા પહોંચશું, બીજું શું થાય? પાછું યાદ આવે, નહીં મણીલક્ષ્મી પહોંચવાનું છે. અને આ વખતનો અમારો પુણ્યોદય, અમે જ્યાં 18 19 લખ્યા છે ને, જ્યાં વિહાર શેડ્યુલમાં કદાચ કોઈએ જોયો હોય તો, જ્યાં 18 19 લખ્યા છે ત્યાં બધા 21 22 23ના વિહારો થયા છે. 21 22 23 કિલોમીટરના વિહારો. પણ હવે નીકળ્યા પછી તો પહોંચે છૂટકો. અને તમે લોકોએ પહેલાથી જ બાંધી લીધેલા, ચાતુર્માસમાં વિહાર ચાલુ થયો એના પહેલાથી તમે લોકોએ બાંધી લીધેલા કે મહારાજ સાહેબ મણીલક્ષ્મી આવવાનું છે. તો તમારા બધાનું આમંત્રણ અમે આવ્યા. પણ આજે આવવાનું કારણ બતાડું એના પહેલા એક નાનકડી વાત કરું. ચાર મિત્રો ફરવા ગયા જંગલમાં. ઠંડીના દિવસો હતા, પોર્ટેબલ ટેન્ટ લઈને ગયા હતા, ટેન્ટ નાખી દીધો અને સૂઈ ગયા જંગલમાં. જંગલની ઠંડી તો આપણને ખબર છે કેવી હોય. બધા સરસ મજાના ધાબળા ઓઢીને સૂઈ ગયા હતા. અત્યારે કોઈ સૂતા નથી, બધા રૂમમાં આવી ગયા બધા? થોડા હજી બાકી લાગે છે. હા હા, ટ્રેન વાળા બાકી છે.
બસ કઈ વાંધો નહીં. એ તો શું ઠંડી છે ને, તો ધાબળો ઓઢીને સૂઈ જશે, મજા આવશે, ખબર નહીં પડે. એકવાર બધે એલાર્મ લગાડી આવવું પડશે. સુઈ ગયા ચાર, એમાંથી એક હતો અંગૂઠા છાપ હતો, કદાચ મારા જેવો એવો અંગૂઠા છાપ, એને ભણવામાં કાંઈ ખબર ના પડે. અને એ સાથે સૂતો હતો, પણ અડધી રાતે એની ઊંઘ ઉડી ગઈ. ગોદડું કાઢીને જોયે છે તો આકાશ દેખાય છે. સમજ્યા કઈ ના સમજ્યા? ટેન્ટ ક્યાં ગયો? ટેન્ટ ચોરાઈ ગયો રાત્રે. બાજુવાળાને ઉઠાડ્યો. સૌથી પહેલા કોણ ઊભો થયો છે? જે અભણ છે, જે બહુ ભણ્યો નથી, એજ્યુકેટેડ નથી, એ વ્યક્તિ ઊભો થયો. ઊભો થઈને જોયે છે, ઓ ટેન્ટ ચોરાઈ ગયો, કંઈક કરવું પડશે. બાજુવાળાને ઉઠાડ્યો, એ ઉઠ ઉઠ, જો ઉપર શું દેખાય છે? જે ઉઠ્યો ને એ બહુ પ્રકૃતિ પ્રેમી હતો. આહા હા, કેટલું સરસ જંગલ છે ને ઉપર કેટલું સરસ આકાશ છે. આટલું સરસ આકાશ પહેલી વાર જોવા મળ્યું, પહેલી વાર. આપણે સિટીમાં આવું આકાશ જોવા ના મળે, આટલું સરસ ક્લિયર આકાશ, બહુ મજા આવી. ઓલા પોતાનું માથું કૂટ્યું, આને સરસ મજાનું આકાશ દેખાય છે, કાંઈ વાંધો નહીં. બીજાને ઉઠાડ્યો, બીજાને કીધું ઉઠ. એ જ્યોતિષ હતો, જ્યોતિષ શાસ્ત્રમાં પારંગત હતો. એને ઉઠાડીને પૂછ્યું, જો ઉપર શું દેખાય છે? ઓ કેટલા સરસ નક્ષત્રો છે. ઓ અત્યારે આ શનિ અને પ્લુટોની યુતિ ચાલે છે. આ યુતિ બહુ ખતરનાક છે. 3 વર્ષ સુધી બહુ ખતરનાક યુદ્ધનો માહોલ છે. 3 વર્ષમાં ક્યાંક ને ક્યાંક વિશ્વયુદ્ધ થવાનું છે. આ માહોલ બહુ ખરાબ છે. આ યુતિ છે ને, આ યુતિ બહુ જ્યોતિષની દ્રષ્ટિએ બહુ ખતરનાક યુતિ છે. ઓલાને હજી યુતિ દેખાય છે, કઈ વાંધો નહીં, ઉભો રહ્યો. ત્રીજાને ઉઠાડ્યો, ત્રીજાને ઉઠાડ્યો, ભાઈ ઉઠ, જો ઉપર શું દેખાય છે? એ ફળાદેશ કરનારો હતો, જ્યોતિષ હતો, જ્યોતિષની સાથે ફળાદેશ કરે. એ ફળાદેશ કરે છે, ભાઈ અત્યારે નક્ષત્ર ચાલુ છે, આજ ક્યાંક ચોરી થઈ હોવી જોઈએ રાતે. આ નક્ષત્રમાં અત્યારે ચંદ્ર આવ્યો છે, અત્યારે ચોરીનો યોગ બને છે, ક્યાંક ચોરી થઈ હોવી જોઈએ. પણ આ કેટલા સરસ નક્ષત્રો અને તારાઓ દેખાય છે બધા, બહુ સરસ. ધ્રુવનો તારો દેખાય છે, એની બાજુમાં ઓલું ઝુમખું દેખાય ને 7 તારાનું, આ 7 તારાના ઝુમખાને સપ્તર્ષિ કહેવાય. તને ખબર નહીં હોય, તને શીખાડું છું, આ સપ્તર્ષિ કહેવાય. પછી ઓલું જો કાઈટ જેવું હોય, એક 3 તારા આમ હોય, 3 આમ હોય ને એક ખૂણામાં હોય, એ પણ 7 તારા હોય. એનું પણ નામ અલગ છે, આનું નામ અલગ છે, આનું નામ અલગ છે, બધા એને અલગ અલગ આકારો દેખાય ને બતાવ્યું. ઓલાથી હવે સહન ન થયું, અભણ હતો ને એનાથી સહન ન થયું. અલા ગાંડિયાઓ, તમને બધાને આ તારાઓ અને આકાશ દેખાય છે, ટેન્ટ ક્યાં ગયો એ ખબર નથી. ઉપરથી આખે આખો ટેન્ટ છૂ થઈ ગયો છે, તમને લોકોને ખબર નથી પડતી.
ઉપર છત્ર હોય ત્યાં સુધી સુરક્ષા છે. ઉપરનું છત્ર જ્યારે ચાલ્યું ગયું ત્યારે આપણી ઉપરથી સુરક્ષા ચાલી જાય છે. આજે આ પાઠશાળાનું મિલન, આ પાઠશાળાનું સંમેલન, આ પાઠશાળા આપણું છત્ર છે. જ્યાં સુધી છત્ર ઉપર બેઠા છીએ ત્યાં સુધી આપણે સુરક્ષિત છીએ. જે મકાનને છત નથી હોતી એ મકાન સુરક્ષિત નથી, એ મકાનમાં રહી શકાય નહીં, એ મકાનમાં ગમે ત્યારે આજુબાજુના હુમલા આવી શકે, એ મકાન ગમે ત્યારે પડી શકે છે, મકાનમાં ગમે ત્યારે લૂંટ થઈ શકે છે, ચોરી થઈ શકે છે. જ્યારે માથે છત્ર નથી હોતું ત્યારે બધું જ થઈ શકે છે, આપણે સુરક્ષિત નથી. આજ આખું વિશ્વ અસુરક્ષિત છે, રાષ્ટ્ર અસુરક્ષિત છે, સમાજ અસુરક્ષિત છે અને આપણે સ્વયં જાત પણ અસુરક્ષિત છે. બધું જ અસુરક્ષિત છે. માથેથી સંસ્કારોનું છત્ર ચાલી ગયું છે, બધી જ સિસ્ટમ બગડેલી છે, બધી જ એજ્યુકેશનથી લઈને રૂલિંગથી લઈને બધી જ સિસ્ટમ બગડેલી છે. આ સિસ્ટમમાં આપણે વિશ્વની સુરક્ષા કરવાની વાતો કરીએ અને રાષ્ટ્રની સુરક્ષાનો વાતો કરીએ તો કદાચ શેખ ચલીના વિચારો છે, કદાચ એ આપણા માટે શક્ય પણ નથી. પણ જ્યારે છત માથેથી ચાલ્યું જાય ત્યારે હોશિયાર માણસ હોય, વરસાદથી બચવું હોય તો પોતાની છત્રી ખોલી લે, બરાબર છે? જ્યારે છત ચાલી ગઈ માથેથી અને પોતાની સુરક્ષા કરવી છે, જો છત્રી ખુલી જાય. આ 3 દિવસની શિબિર, 3 દિવસનો સેમિનાર, 3 દિવસનું મિલન, અહીંયા છત્રીની પ્રભાવના થવાની છે. છે ને છત્રીની પ્રભાવના? બધાએ છત્રી લઈને જવાની છે ઘરે. લઈ જશો ને બધા? છોકરાઓ તમને પૂછું છું, લઈ જશો ને બધા એક છત્રી? એ છત્રી તાપથી રક્ષણ આપશે, વરસાદથી પણ રક્ષણ આપશે. જ્યારે ચારે બાજુ ભયાનક વાતાવરણનું વરસાદ થઈ રહ્યો છે, જ્યારે ચારે બાજુ સ્વાર્થ વૃત્તિ, ચારે બાજુ ગંદકીઓ ફેલાઈ રહી છે, ત્યારે આ એક છત્રી, સંસ્કારોની છત્રી આપણી સુરક્ષા છે. ચારે બાજુ જ્યારે કષાયોના તાપ બળી રહ્યા છે, ચારે બાજુ ટેન્શન ટેન્શન અને ચિંતાઓ થઈ રહી છે, ચારે બાજુ જ્યારે ડિપ્રેશનનો માહોલ છે, એ સમયમાં કલિકાલના તાપથી આપણને સુરક્ષા આપનારી છત્રી આ શિબિરમાં 3 દિવસમાં મળવાની છે. આજે માત્ર પ્રાસંગિક ઉદ્બોધન, આગળના શેડ્યુલ આજના બધા જ નક્કી છે, પણ 3 દિવસ બહુ સિન્સિયર રહેજો, બહુ સિન્સિયર. આપણે આવ્યા છીએ, આ લોકોએ આટલું મોટું આયોજન કર્યું છે, આટલું સરસ તીર્થ તમારા માટે ગોત્યું છે, આટલી સરસ બધી જ વ્યવસ્થાઓ છે, ભોજનથી માંડીને ભજન સુધીની બધી જ વ્યવસ્થાઓ તમારા માટે સરસ મજાની કરેલી છે. પરમાત્મા આટલા સુંદર છે, પરિસર આટલું સુંદર છે, આપણી આજુબાજુનું પરિકર આટલું સુંદર છે, બધી સુંદરતાની અંદર આપણે બેઠા છીએ.
હવે 3 દિવસ એલર્ટ રહેજો. 3 દિવસ જે સમય આપેલો છે એ સમયમાં આપણે હાજર થઈ જવાનું છે. આપણે જેટલો સપોર્ટ કરશું ને એટલું સરસ આપણને મળી શકશે. આપણે જેટલા સપોર્ટિવ રહેશું એટલું આપણને સરસ આ લોકો તરફથી મળવાનું છે. અમે લોકો બધા જ તમને ઘણું બધું આપવા માટે આવ્યા છે. ઘણા બધા દિવસોથી તૈયારીઓ થઈ છે, ઘણી બધી શક્તિઓ લાગી છે તમારી પાછળ, ત્યારે આ બધી વ્યવસ્થાઓ થઈ છે. બસ હવે આ બધી વ્યવસ્થાઓ સફળ થાય. આ 3 દિવસ આપણે એવી રીતે રહીએ, ઘડિયાળના ટકોરે કહો તો ઘડિયાળના ટકોરે ચાલવાનું છે, પરમાત્માની આજ્ઞા પ્રમાણે ચાલવાનું છે. હું સવાર સવારમાં આવ્યો ને, આપણી જ કોઈક પાઠશાળાના 5-6 બહેનો હતા, સરસ મજાની સેલ્ફીઓ લેતા હતા. આપણે સેલ્ફી લેવા તો આખી દુનિયા પડી છે, અહીંયા સેલ્ફી નથી લેવા આવ્યા, અહીંયા આપણે સંસ્કાર લેવા આવ્યા છીએ. કાંઈક સંસ્કારો લઈને જશું. જો અંદર અંદર વાતો ચાલુ થઈ ગઈ. બહુ સરસ સંસ્કારો લઈને જવાના છીએ. આપણા અલગ અલગ સેશન તારા માટે એટલા બધા સરસ, મેં આખું શેડ્યુલ જોયું, એટલું સરસ શેડ્યુલ ગોઠવાયું છે. અને ખરેખર આ શિબિર સાર્થક થાય પૂજ્ય ગચ્છાધિપતિ ભગવાનની કૃપાથી. અને આપણી તો પાઠશાળાની નામ, આપણી પાઠશાળાના નામમાં જ, અને જ્યાં ગુરુ આગળ આવે છે ત્યાં બધા જ કામો બહુ. બસ આપણા ગચ્છાધિપતિ ભગવાન પરમ પૂજ્ય ગુરુદેવ તીર્થભદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબ બધાના આશીર્વાદથી આપણી આ શિબિર બહુ સુખપૂર્વક, બહુ શાંતિપૂર્વક, બહુ પ્રસન્નતાપૂર્વક, બહુ આનંદપૂર્વક સંપન્ન થાય અને ખરેખર આપણી અંદર કાંઈક સિંચન થાય. આજના દિવસે આટલી જ પરમાત્મા પાસે પ્રાર્થના.
પરમ પૂજ્ય મુનિરાજ શ્રી તીર્થ તિલક વિજયજી મહારાજ સાહેબ આદિઠાણા ભુજનું ભવ્યાતિ ભવ્ય ચાતુર્માસ પૂર્ણ કરી અને ઉગ્ર વિહાર કરીને આપણી વચ્ચે પધાર્યા છે. પૂજ્યશ્રીનું વિશેષ પ્રવચન અને વિશેષ સેશન આવતીકાલે તથા પરમ દિવસે બંને દિવસ સવારના ભાગમાં રાખવામાં આવેલું છે. જે શેડ્યુલ તમને આપવામાં આવેલું છે એમાં બંને દિવસે સાહેબજીનું પ્રવચન. આજે સાહેબજીએ મંગલાચરણ ફરમાવ્યું. હવે આપણે સંસ્થા કાર્યક્રમને આગળ ધપાવતા હું વિનંતી કરીશ શ્રી નિસર્ગભાઈને એક બે લાઈન લે, ત્યારબાદ આપણે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકીશું. હજી પણ જે કોઈ બાકી હોય તેમને વિનંતી છે તેઓ રૂમ પરથી જલ્દીથી પધારી જાય. નિસર્ગભાઈ.
બોલ શ્રી મુનીશ્વર સ્વામી ભગવાન કી જય હો. ઉત્તર દર્શન કરીને થયું પાવન અમને, તારા દર્શન કરીને થયું પાવને અમને તારા મુખડાને જોઈ દાદા, જીવન ધન્ય ઓ મારા તારને તરણ રે, મારા ઘટમાં બિરાજતા આદિનાથજી, જીનવરજી, મહાવીરજી રે, મારા ઘટમાં બિરાજતા આદિનાથજી વીરજી. તારા દર્શન કરીને થયું પાવને અમને, તારા દર્શન કરીને થયું પાવને અમને, તારા મુખડાને જોઈ દાદા જીવન ધન્ય મારા તારને તરણ રે, મારા ઘટમાં બિરાજતા આદિનાથજી, જીનવરજી, મહાવીરજી. આપણી થોડી થોડી તાળી. ક્યા બાત હે. રટણ કરું ઘડી રે ઘડી રે, હું તો નામ રટણ કરું ઘડી રે ઘડી. હવે સાંભળજો દાદા મારે પીડે રે પડી, હવે સાંભળજો દાદા મારે પીડે રે પડી, તારી આંખોમાં જોઈ છે પ્રેમની જડી, મારું મોહી લીધો મન રે, મારા ઘટમાં બિરાજતા આદિનાથજી, જીનવરજી, મહાવીરજી રે, મારા ઘટમાં બિરાજતા આદિનાથજી, જીનવરજી, મહાવીરજી. શ્રી ઋષભદેવ બોલો, અજીતનાથજી બોલો, સંભવનાથજી બોલો, અભિનંદન સ્વામી બોલો, સુમતિનાથજી બોલો, પદ્મપ્રભ સ્વામી બોલો, સુપર્શ્વનાથજી બોલો, ચંદ્રપ્રભ સ્વામી બોલો, સુવિધિનાથજી બોલો, શીતલનાથજી બોલો, શ્રેયસનાથજી બોલો, વાસુપૂજ્ય સ્વામી બોલો, મુનિવરનાથજી બોલો, અનંતનાથજી બોલો, ધર્મનાથજી બોલો, શાંતિનાથ.
બોલો, ધર્મનાથજી બોલો, શાંતિનાથજી બોલો, કુંથુનાથજી બોલો, અરનાથજી બોલો, અમલ્લીનાથજી બોલો, મુનીશ્વર સ્વામી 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 બોલો, નમિનાથજી બોલો, નેમિનાથજી બોલો, પાર્શ્વનાથજી બોલો, મહાવીર સ્વામીજી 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 બોલો. ઓ મારા ઘટમાં બિરાજતા. હવે તમારે બોલવાનું છે. મહાવીરજી ઓ મારા ઘટમાં બિરાજતા આદિનાથજી મહાવીરજી. ભગવાન કી જય હો.
હવે વિનંતી કરીશ नेपाલભાઈ, આપણે દીપ પ્રાગટ્યની તૈયારી કરાવશું. એક નાનકડું 2 મિનિટનું ભક્તિપદ લેજો.
ઘણા બધા લોકો ઘણા દૂરથી પણ આવ્યા છે, તો બની શકે કે વર્ષમાં લગભગ એકવાર પણ આ તીર્થમાં આવું શક્ય બનતું ના હોય, પણ જ્યારે પ્રભુને જોયા ને તો બસ હૈયું એક જ શબ્દ કહે છે અને એ શબ્દ બનીને આવે છે અને સૌના કરતા પ્રભુની કહે છે, આવજો મન મંદિરીએ, આવજો મન મંદિરીએ, આવજો આવજો મન મંદિરીએ. સુંદર આ દેહરામાં સોહી રહ્યા છો, ભવિજનના મન મોહી રહ્યા છો. પ્રભુની મૂરત એમ જાણે સોહી રહી છે કે આ સુંદર આ જિનાલય, આ દેરાસરમાં પ્રભુની સુરત સોહી રહી છે અને એમાં પણ મારા પ્રભુની મૂરત મારા મનને, મારી આંખોને મન મોહી રહી છે.
હું વિનંતી કરીશ સંસ્થાના ટ્રસ્ટી શ્રી જયસુખભાઈ ઘોડા, સંસ્થાના પ્રમુખ શ્રી ભરતભાઈ ત્રેવાડિયા, સંસ્થાના ઉપપ્રમુખ શ્રી જખુભાઈ મહેતા, સંસ્થાના મંત્રી શ્રી રમેશભાઈ કોઠારી, સહમંત્રી શ્રી કનકભાઈ વોરા, વિપુલભાઈ ત્રેવાડિયા તથા ઓડિટર શ્રી રિપલભાઈ લોદરિયા, આ દરેક મહાનુભાવોને વિનંતી કરીશ તેઓ દીપ પ્રાગટ્ય માટે વધારે. દીપ પ્રાગટ્ય કરી આપણે આ સંપૂર્ણ 3 દિવસના કાર્યક્રમને ખુલ્લો મૂકીશું અને જ્ઞાનની દેવી માં સરસ્વતી આપણામાં પણ જ્ઞાનનો સુંદર દીપક પ્રગટાવે એવી શુભ ભાવના સાથે આપણે આ દીપક પ્રગટાવશું. બધાએ મનની અંદર ઓમ એમ નમઃ અને ઓમ હ્રીમ નમો નાણસ્ત નો જાપ કરશો. દીપ પ્રાગટ્ય.
શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિ નમોસ્તુતે. દીપો હરતુ મે પાપમ સંધ્યાદીપમ નમોસ્તુતે. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ. શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદ.